ઉદ્ધવજીને વિચાર આવ્યો કે અત્યારે મધ્યાહનના સમયમાં ભગવાન ભોજન કરવાની ના પાડે છે, જમશું ક્યાં, ભૂખ લાગી છે. કદાચ એ તો હજી જમશે નહીં, દ્વારકા સુધી ભૂખે પહોંચશે, મારે દ્વારકા સુધી ભૂખ્યું કેમ પૂગવું? જેની સાથે જમવા તમે જાઓ છો એ વ્યક્તિ ભોજન ન કરે એ તો સ્વાભાવિક છે, તમે પણ ન કરી શકો. કારણ કે જો તમે એ ન ખાય તમે ખાઈ લો તો એનું અપમાન કર્યું કહેવાય. એટલે ઉદ્ધવે વિચાર કર્યો કે ભગવાન જમવાની ના પાડે છે તો હવે કરશું શું? ધીમેકથી બહાર નીકળ્યા એટલે ઉદ્ધવજીએ કીધું કે પરમાત્મા ભૂખ તો લાગી છે, જો જમશું નહીં તો? એટલે કીધું કે મારા પરમ ભક્તે મને આજે આમંત્રણ આપ્યું છે, આજ આપણે એની ઘરે ભોજન કરવા માટે જવાનું છે. એટલા માટે ભગવાન દુર્યોધનના 56 ભોગ છોડી અને આજે વિદુરજી પાસે પધાર્યા. વિદુરજીને ઘરે ગયા. કેવા વિદુરજી કે જેની ઘરે બેસવા માટે સારી વ્યવસ્થા નથી. ભલે હસ્તિનાપુરના મહામંત્રી છે પણ એનું જીવન એકદમ સાદું, એકદમ નિર્મળ, કોઈ સંપત્તિની લાલસા નહીં, કોઈ સંપત્તિનું અભિમાન નહીં. તૂટેલી એક ખાટલી છે, એની ઉપર ચીથરા વીટેલી એક ગોદડી ભગવાન દ્વારકાધીશને પાથરી દેવામાં આવી અને વિદુરજી ભગવાનના ચરણમાં બિરાજિત થયા અને ભગવાન ભોજન કરે છે. બંટીનો રોટલો ને તાંદળિયાની ભાજી,
બાટીનો રોટલો ને તાંદળિયાની ભાજી,
રુચિ રુચિ ભોગ લગાવી ઓધવજી ચાલો વિદુર ઘેર જાય.
એ ચાલો ને વિદુર ઘર જાય ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય.
જેવું ભગવાનને ભોજન અર્પણ કર્યું એવું ભગવાને સ્વીકાર્યું. ભગવાનને ભોજન કરાવવા માટે તમારા હૃદયનો ભાવ સારો હોવો જોઈએ. ગીતાજીમાં લખ્યું છે ભાવો હિ વિદ્યતે દેવો તસ્માત ભાવો હિ કારણાત. તમારા હૃદયનો ભાવ સારો હોવો જોઈએ તો ભગવાનને તમે જે આપો એ ભગવાન સ્વીકારશે.
ભગવાનને સામાન્ય સિંગ સાકરિયા ધર્યા હોય, માથે કપડું ઢાંક્યું હોય અને આપણે ભગવાનને કહીએ કે ભગવાન આની અંદર 56 ભોગ છે, અને ક્યારેક ભગવાને આવીને ઊંચું કપડું કર્યું હોય તો એમાંથી સિંગ સાકરિયા જ નીકળે, પણ છતાંય ભગવાન સ્વીકારે છે ને. ભગવાને કીધું કે તારા સિંગ સાકરિયા હું નહીં ખાઉં. જેવું તમે ભગવાનને અર્પણ કરો એવું ભગવાન સ્વીકારે. તમારા ભાવ હૃદય પવિત્ર હશે, તમારો ભાવ સારો હશે, તો તમે જે ભાવથી ભગવાનને અર્પણ કરશો ને એ ભાવ ભગવાન સ્વીકારશે.